નમસ્તે મિત્રો, Pallavi Harshvadan Antani, psychiatric social worker friends, હું આવી છું આજે લઈને ટહુકો ચાલીસમો મિત્રો. અને ઘણા ઘણા વિષય મનમાં હતા, પણ ઘણીવાર સમાજની તત્કાલીન પરિસ્થિતિ જોઈને પણ વિષયો બદલાઈ જાય છે. અને મિત્રો, મેં તો લગ્ન જીવન સમાયોજનમાં ઘણું બધું કામ કરેલું છે, તો એના ઉપરથી મને લગ્ન જીવન સમાયોજન કે લગ્ન જીવન અનુકૂલન એના વિશે થોડીક વાત કરવી હતી. આના આ વાત તો મિત્રો બહુ જ લાંબી થાય એવી છે, પણ આપણે જુદા જુદા ફેઝમાં લઈશું મિત્રો. તો આજે એનો થોડોક ભાગ લઈએ. લગ્ન મિત્રો, આપણે જાણીએ છીએ એમ બે વ્યક્તિ તન, મન અને ધન અને કુટુંબને સાથે લઈને સંકળાય છે. અને આપણી ઇન્ડિયન ફિલોસોફી પ્રમાણે તો સાથે રહેવાના શપથ જેને કહ્યું કે સાથે રહેવાની જે વિધિ બધી છે, જે સપ્તપદી ને બધામાં એનો હેતુ એ જ છે કે લગ્ન જીવન સરસ ને એકબીજા કઈ રીતે ધ્યાન રાખવાનું ને એમાં તો બધું ઘણું છે. જો વિધિને ધ્યાનથી આપણે સાંભળીએ તો તો આપણા સમાજ પ્રમાણે તો લગ્ન એ બધા કંઈ સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર જ છે મિત્રો. અને લગ્નની સંસ્થાને આપણા સમાજમાં તો બહુ માન આપે છે મિત્રો. પણ જેમ દરેક વસ્તુમાં નવી વસ્તુની અસર થાય છે એમ મિત્રો, પહેલાંના સમયમાં તો એમ કે એક નક્કી કર્યું પછી છોકરીથી પાછું અવાય જ નહીં, એટલે કોઈ ને કોઈ રીતે છોકરીઓ એડજસ્ટ થઈ જતી, વર પણ થતા હશે અને સંસાર ચાલ્યા જ ચાલ્યો જતો. અને અણબનાવ સાથે પણ છોકરાઓની ઢાલમાં કે કુટુંબના બીજા લોકોની ઢાલમાં અનબનાવ કે અપમાન કે બધું સહન કરીને સ્ત્રીઓ જિંદગી કાઢી નાખતી ને એમાં એને કંઈ એવું અત્યારે આપણે વિચાર કરીએ તો એવું લાગે, પણ એ વખતે એ સ્ત્રીને કાંઈ એમાં કંઈ બહુ અજુગતું લાગતું નહીં. કોઈક વખત એના હૈયા વરાળ ઠાલવતી, પણ આવું જ હોય એવું એણે સ્વીકારી લીધેલું. ધીરે ધીરે મિત્રો સમય બદલાણો અને સ્ત્રીઓ, બહુ સારી વાત છે, સ્ત્રીઓ બહુ જ આગળ આવી અને પુરુષની સમૂહ વળિયણ બનતી થઈ અને એને તો બિચારીને બે જવાબદારી આવી, ઘરની અને ભલે ને અત્યારના મોડર્ન પુરુષો ઘરના બધી બાબતમાં છોકરાઓના ઉછેરવાથી માંડીને નેપી બદલવાથી માંડીને બધી જવાબદારી બેબી સિટિંગની લે છે, પણ બાય એન્ડ લાર્જ મોટું કામ તો લગભગ હાઉસહોલ્ડનું સ્ત્રીઓની એમાં હથરોટી હોય એ જ લગભગ વધારે સંભાળતી હોય છે, ભલે બંને પક્ષે સમજૂતી હોય છતાંય, એટલે એને જરા ડબલ જવાબદારી તો આવે છે. અને સ્ત્રીઓ પણ એટલું બધું ભણે ને એટલી બધી આગળ આવી છે કે એને એનો વિષય વાપરવાનું પણ મન થાય ને એના લીધે એના કુટુંબને એ ના અવગણી શકે અને ના સ્વીકારી શકે ફૂલ્લી, એવી એવી પરિસ્થિતિ આવતી હોય છે. હા, તો લગ્ન જીવનની આ સમસ્યા લગભગ પાંચ વર્ષ પછી જ આવી ઊભી થતી હોય છે. પહેલાં પાંચ વર્ષ તો થોડુંક એડજસ્ટમેન્ટમાં, થોડુંક એક જાતની ડ્રીમમાં, હા, એક જાતના નશામાં નીકળી જતું હોય છે, પછી જ રિયાલિટી શરૂ થાય છે મિત્રો. અને આ રિયાલિટીમાં થોડી બાંધછોડ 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 કરીને ગાડું ગબડી જાય છે. હા, અને પતિ પત્નીનો તો ઝઘડો ક્યારે થાય ને ક્યારે બે જણ એક થઈ જાય ખબર પડતી નથી, કારણ કે અલ્ટિમેટલી લોકો શારીરિક રીતે પણ જોડાયેલા છે, એટલે એ તત્વો પણ ઘણીવાર કામ કરી જાય છે. અને બે સાથે હોય છે એટલે બે એકબીજાની રીતે એકબીજાની રીતે ખાનગીમાં એકબીજાને માફ કરી દેતા હોય છે. એટલે પણ કોઈક વખત આ ઝઘડો પછી બહુ રૂઢ સ્વરૂપે, એકની એક વાત વારંવાર થાય એટલે રૂઢ બની જાય છે. તો લગ્ન જીવન સમાયોજનમાં આજે તો આપણે લગ્ન જીવન સમાયોજનમાં વચ્ચે આવતા પરિબળોને એમાં શું થઈ શકે એવી બાય એન્ડ લાર્જ વાત કરીશું મિત્રો, સમયને ધ્યાનમાં રાખીને. Oh, by the way, I forgot, thank you so much for your response for for my thirty ઓગણ ઓગણચાલીસમાં ટહુકામાં રિસ્પોન્સ ધીરે ધીરે મળ્યો, પણ સારો મળ્યો. ધીરે ધીરે બધાને ન ગમતી વાત પણ વાંચવાનું મન થઈ જાય છે મિત્રો, સાંભળવાનું. હજી પણ તમને બધા ટહુકા ગમશે જ મિત્રો, કારણ કે આ એક વાસ્તવિક વાત છે ને, દરેકના જીવનમાં આવે છે એવા જ વિષયો આપણે ટહુકામાં તો લઈએ છીએ. આપણે ટહુકામાં એટલું બધું કાઉન્સેલિંગ કે એટલું બધું વિષય જે હોય મનોવૈજ્ઞાનિક એને લેતા નથી. ઓફકોર્સ એની બધી વાતો બહુ વણી લઈએ છીએ ટહુકામાં. હા, એ હું કહેવાનું ભૂલી ગઈ. એટલે આ સૌથી પહેલું તો કુટુંબ આપણે એના એમાં લઈએ તો કુટુંબમાં શું છે કે સ્ત્રી કુટુંબ વરની સાથે કુટુંબને પણ પરણીને આવે છે એમ કહો તો ચાલે. અને કુટુંબમાં ઊંચ નીચ ને બધું સમાજના એ લોકોના સોશિયો ઇકોનોમિક જે રીતના લેવલ હોય એ રીતના નાના મોટા પ્રોબ્લેમ થયા કરે છે. કોઈ જગ્યાએ દહેજની વાતો હોય છે તો કોઈ જગ્યાએ વહુને અમુક રીતે જ બધું કામ કરવાનું ને એની વાતો હોય છે. હા, સમાજની જેટલી સજાગતા અને જેટલું કુટુંબ એડવાન્સ એ પ્રમાણેના બધા પ્રશ્નો હોય છે મિત્રો. એટલે કુટુંબ એનું મેઇન પરિબળ છે. હા, પછી કુટુંબમાં અમુક સતત માંદગી રહેતી હોય, માતા પિતા વર ને વહુના અથવા તો એ લોકોના સંતાનને લઈને પ્રશ્નો થાય. આવા બધા તો મેઇન પ્રશ્ન હોય જ છે જે કુટુંબની સાથે લાગે વળગે છે. બીજા પ્રશ્નો એવા હોય છે જે પતિ પત્નીના વિચારને લાગે વળગે છે. શરૂઆતમાં તો મેં કોઈ એમ નશો હોય એટલે ખબર પડતી નથી, પણ ધીરે ધીરે રિયાલિટીમાં આવે છે ને એ કેટલું લગભગ બધા બધી સ્ત્રીઓને એક વાંધો હોય છે કે નાઈને ટુવાલ કેમ બેડ ઉપર મૂક્યો ને ટૂથપેસ્ટ કેમ એની જગ્યાએ ન મૂકી. આ નાની નાની બધી બાબત બાબતો હોય છે મિત્રો. પુરુષોએ પણ એ બધામાં બહુ ધ્યાન રાખવું જોઈએ મિત્રો. પણ એ થોડી સ્પેસ આપીએ તો એમાં શું છે? અત્યારે સ્ત્રીએ ક્યાં કામ કરે છે, સ્ત્રીએ ક્યાં રાંધે છે? લગભગ અમુક સમાજમાં તો માણસ જે કરતું હોય એને શીખવાડી દઉં કે ભલે સાહેબ મૂકતા અહીંયા, સાહેબ એ કોઈક વાર ખુશમાં હોય તો મૂકી દે છે. અને સાહેબે શું કામ, હું તો કહું છું ટોવેલ ત્યાં મૂકવો જોઈએ, ટોવેલ સીધો પેલા વોશિંગ મશીનમાં જ નાખી દેવો જોઈએ. વોશિંગ મશીન છે, રોજના ટુવાલ ધોવાઈ જાય. આવી નાની મોટી તો ઘણી બાબત હોય છે મિત્રો. તો વિચારભેદ હોય ને બેના, તો શરૂઆતમાં નથી વ્યક્ત થતા, પણ પછી ધીરે ધીરે વ્યક્ત થવા માંડે છે. અને પછી મિડલ એજ પછી તો એવા બે જણ રૂઢ થઈ જાય ને એ બે જણા કે આ એ ના છોડે ને આ એ ના છોડે. હા, અને મને તો ઘણાય સારા માગા આવતા હતા અને પહેલાં કે મને તો ઘણી સારી છોકરી જોવા આવતી હતી, ત્યાં સુધીની વાત થઈ જાય છે મિત્રો. એટલે બધે લેવલ સુધી પહોંચી જાય છે કે હાય હું બીજે હોત તો. એટલે એટલો બધો વાંધો આપણે સમજી વિચારીને લગ્ન કર્યા છે. હા, આપણે એને એની આસપાસની પરિસ્થિતિ જોઈ છે, થોડાક વર્ષ પછી પરિસ્થિતિમાં કેટલો ફેરફાર થશે એ પણ વિચાર્યું છે, નહીં થાય એ પણ વિચાર્યું છે, કયા સોશિયો ઇકોનોમિકલ સ્ટેટ સ્ટેટામાં આપણે ગયા છીએ એ બધું આપણને ખબર તો છે. હા, તો પછી આપણને એમ થાય કે મારે તો ઘણું આમ કહેતા હતા ને ઘણું. જો હું લગભગ વાત કરું છું એ મોડર્ન સમાજની કરું છું. હું દહેજવાળા કે એમાં તો કોઈ ઓલ્ટરનેટ જ નથી, છૂટાછેડા ને એમાં તો સુસાઇડલ બધી ટેન્ડન્સી ને બધું બહુ જ હોય છે, એ આખી જુદી વાત છે. પણ એમ કે બાય એન્ડ લાર્જ ભલે ને સામાન્ય હોય પણ સમજુ ને બ્રોડ માઇન્ડેડ ઘર હોય ને એની હું વાત કરી રહી છું. તો બે ઘણી વખત એવું થાય છે કે મેં કહ્યું એમ કુટુંબ હોય, પછી પરસ્પર સ્વભાવમાં એકબીજાને ના બનતું હોય, અવિશ્વાસ હોય, હા, પછી બહુ જ સ્વભાવના છૂટા હોય કે એક્સ્ટ્રા મેરિટલ રિલેશન છે એવું માને કે ખરેખર હોય એવું પણ હોય છે. આર્થિક પાસામાં અસંતોષ ઘણો હોય છે કે પ્રપોર્શનેટલી જે રીતને એજ્યુકેશન છે એ રીતની નોકરી ન મળે તો પછી મિત્રો એ પણ હોય છે. પછી બેયના ઉચ્ચ કક્ષાના ભણતર હોય છે, બેયની ઉચ્ચ કક્ષાની જોબ હોય છે, તો કોઈ પણ એક વ્યક્તિ છોડવા તૈયાર નથી હોતી. અને આમાં હું તમને કહું કે ગમે તે મોડર્ન પુરુષ હોય ને તો એને એની વાઈફ એની ફ્રેન્ડ હોય એવું તો એ ઈચ્છે જ ને એની પાસે એ એની ઓરિજિનલ જાત વ્યક્ત કરી શકે ને સ્ત્રી પણ એની ઓરિજિનલ જે જે સ્વસ્ય ભાવ, જે સ્વભાવ છે એ રીતે જ વર્તે એવું તો બે ઈચ્છતા હોય છે. હા, અમુક સુપરફિશિયલ અમુક વખત સુધી ચાલે, પછી તો ઓરિજિનાલિટીમાં ગમતું હોય છે, એ ઘણી વખત નથી આવી શકતું. અને બંનેનો ઉચ્ચ હોદ્દો અને ઉચ્ચ કક્ષાની નોકરીને બધું હોય એટલે સંતાનોના એ પ્રશ્ન થાય છે. અને સો કોલ્ડ વરને જે મા ભોજ્યેશુ શયનેશુ રંભા ભોજ્યેશુ માતા, એવો થોડોક થોડોક વિચાર તો મનમાં હોય છે, એ ફૂલફિલ થતો નથી ફ્રેન્ડ્સ. અને આવું ઊભું થાય છે મુશ્કેલી. ઘણીવાર રૂટીન લાઈફમાં આર્થિક જવાબદારી બેએ ખેંચવી પડે, એ બધી બહુ જ મુશ્કેલી થતી હોય છે. આનંદ પ્રમોદનો થોડો ઓછો ટાઈમ મળતો હોય, ઘણા એવા ઘરો એમાં પ્રાઇવસી ઓછી મળતી હોય, આવા બધા ઘણા બધા પરિબળો છે. આ બધા one way or the other way કરતા હોય તો એમાં આપણે કરવું શું, આપણે શું કરી શકીએ? તો બેઝિક જે છે એ મેં તમને કહું કે હું રોજ મારા ઇવનિંગ ટોકમાં પણ કહું છું કે વાતચીત વાતચીત is very important. કંઈ પણ હોય તો વાતચીત કરી લેવી, પછી એ વાતચીતનું કદાચ પરિણામ મળે જેવું નથી, પણ કોઈક વાર તો વાતચીતનો એ બેરિયર આવી જાય છે, કોઈ કોઈની સામે જુએ જ નહીં દિવસો સુધી, પછી વળી કોઈક રીતે સમાધાન થઈ જાય, આઈધર ફિઝિકલ રીતે કે કોઈ પણ રીતે, પણ ના જુએ ને ના બોલે ને it should not be there. વાત ચોખ્ખી કહીને કે ભાઈ હું આમાં એગ્રી નથી કે મને આ ગમ્યું નથી, હા, એવું રજૂ કરતા રહે ને તો એ ઘૂંટાય નહીં, મેં કોઈ એમ રૂઢ ન બને. વાતચીત તો ક્યારેય છોડીને ને ન થાય તો કોઈક વચ્ચે લાવીને પણ એક્સપ્રેસ કરવું કે હું આવું માનું છું. હા, વાતચીત is very important. થોડુંક સ્પેસ આપી દેવી પડશે બે જગ્યાએ. હા, અને કોઈ કોઈ માં આગળ હોય તો કોઈ કોઈનામાં આગળ હોય, એવું જરૂરી નથી કે કોઈ વખત વાઈફ વધારે શાર્પ હોય ને ભાઈ થોડા મોડા પડતા હોય, પણ એ બીજા ફિલ્ડમાં હશે ને, હા, એ બિઝનેસ ગોઠવી શકે તો પેલો બિઝનેસ લાવી શકે, આવું બધું હોય છે. હા, પછી બેયનું સરખું સ્થાન તો અત્યારે આપવું જ પડશે ને ગણવું જ પડશે. હા, પછી આ જે ડબલ જોબ પત્ની કરતી હોય છે એને એ રીતની જોવી જ પડશે ને એ જોબ કરતી હોય તો પછી બધી હેલ્પ રાખવામાં ક્યાં વાંધો જ ઊભો થાય છે. પછી ઘણી વખત એવું થાય છે કે પત્નીના મનમાં, જો પુરુષોને બહુ લાંબી, મેં ઘણો એક આનો એપિસોડ કહ્યો છે, પુરુષોને બહુ લાંબી વાત સાંભળવી ગમતી નથી ને પત્નીને લાંબી વાત કહેવી જોઈએ છે. તો પત્નીને સ્થિર કરવાનો અને એને સમજવાનો એક જ રસ્તો છે, એને સાંભળી લો પુરુષો બધું. અને પત્નીઓએ બહુ લાંબુ લાંબુ નાની નાની વાત ના કરવી જોઈએ, વારંવાર વખાણની અપેક્ષા ન રાખવી જોઈએ. પુરુષોની વખાણ કરવાની રીત જુદી જ હોય છે. હા, પણ આ પ્રશ્ન હું નહીં લાવું. હું તો આજે જે સાવ જ તમારે એકબીજાનો રેપો તૂટી જાય અને છેક ડિવોર્સ સુધી વાત આવી જાય એની વાત કરવી હતી મારે. તો પતિ પત્નીના ડબલ જોબ હોય અથવા પત્ની બહુ જ ઘરનું કુટુંબનું ધ્યાન રાખીને સાંજે કંટાળી હોય તો નિષ્પક્ષ ભાવે વરે પણ એના માતા પિતાને જોવા અને એનામાં બદલાવ ના આવે તો પત્નીને તો એવું જાહેર, પત્ની પાસે તો એવું વ્યક્ત કરવું જ કે એને આ બધી સમજણ છે, એને એનો ગણ છે અને એને એના માટે રિસ્પેક્ટ છે, તો એ દોડીને વધારે કરશે. હા, તો આ એક એકબીજાની વાત સાંભળો, એ વિશ્વાસ તો રાખવો પડશે, સ્પેસ આપવી પડશે, બે જણા નોકરી કરે છે એટલે. હા, પછી આમાં કોઈક વખત શું હોય છે કે નાની વસ્તુ આપણે ભૂલી જઈએ છીએ. એ એક બહુ લાંબુ થાય છે, પણ એક જન્મદિવસ ઉજવવામાં wife was not that much happy મારી પાસે આવેલા. ત્યાર પછી ખબર પડી કે એટલું બધું ભાઈ સારું પાર્ટી કરવામાં, એરેન્જ કરવામાં પડ્યા હતા અને ગેસ્ટને એન્ટરટેન કરવામાં, કઈ ગિફ્ટ આપીને, કઈ સરપ્રાઇઝ ગિફ્ટ આપીને, કેવા ફોટા પાડવા, કેવું, એમાં એવું બધું થયું કે વાઈફને એવું લાગ્યું કે મારો જન્મદિવસ તો આમાં ક્યાં ગયો, એકદમ સુપરફિશિયલ લાગ્યું. તમને જે ગમતું એ જગ્યાએ જાઓ, જ્યાં પ્રેમમાં પડ્યા હોય ત્યાં જાઓ, જે રેસ્ટોરન્ટમાં પહેલાં જતા હોય ત્યાં જાઓ. એવી નાની નાની બાબત છે ને તે યાદ રાખશો ને તો જીવન હર્યું ભર્યું લાગશે ને. હમણાં જ હું બોલી મારા એક ટોકમાં કે ભાઈ એને દાંપત્ય જીવનને થોડી ધૂળ ચડી જાય છે, ઝાંખું બની જાય છે, એ ના થાય. એવી ઘણી સરળ રીત છે કે જે જેનાથી દાંપત્ય જીવનને હર્યું ભર્યું રાખી શકાય મિત્રો. અને મેં તમને કહ્યું કે ક્લિયર વસ્તુ કરતા રહેવી સારી સારી કે હું મને આમ નથી ગમતું આમ. અને જે ડિવોર્સની વાત ચાલે છે એ સંતાનના હિતમાં ભાઈ ન થઈ લેવાય તો સારું, કારણ કે હું તમને કહું કે તમને ખબર તો છે કે અમુક વાત તમારા બેની જુદી છે, તમારા લેવલ જુદા છે, અમુક લેવલે તમે બે એગ્રી નથી થઈ શકતા, તો પછી એટલો બધો વાંધો હોય કે એકબીજાનું અસ્તિત્વ જ એકબીજાના ઘરમાં સહન ન કરી શકો, દેન ડિવોર્સ is okay. બાકી તમે તમારા સંતાનના હિતમાં બે ઇન્ડિપેન્ડન્ટ જિંદગી ન જીવી શકો.
હા, આમે અમુક વર્ષ પછી તો તમે કેરિયર ઓરિએન્ટેડ ને તમારામાં થોડા વધારે પડતા હોય છે કપલ. હા, એવું નથી કે એને ખાનગી જિંદગી ન હોય. તો પછી સંતાને મોટા થતા હોય છે ને એમાં જુદા જ થવાની ક્યાં જરૂર છે? આઈ ડિસએગ્રી. બેના રૂમ જુદા રાખો, બેના માળ એક ઉપર રહે એક નીચે રહે, પણ શું કામ એમાં ડિવોર્સ લેવા જેવું? હા હા, એવું બની શકે કે if the lady wants to start, સ્ત્રી કે પુરુષને નવી જિંદગી શરૂ કરવી હોય બીજા સાથે, તો there is no alternate. પણ એમાં આ આ છોકરાઓના હિતમાં છોકરાઓ જે સહન કરે છે ને, એક વાત તો બહુ લાંબી થશે, પણ કે મેં ઘણા જે પરદેશમાં લગ્નો થાય છે એમાં વાત કરી ઘણા યુવાનો સાથે, તો એમાં એ લોકો લગ્ન પહેલાં જ એટલી બધી ક્લેરિટી કરી લે છે, ઓહો હો, સાથે રહીને, અને they see each other કે કોક વાર તો મને એમ લાગે છે એ સારું. હા, હવે આ જમાનો નથી કે બોલ્યા ચાલ્યા વગર જે જિંદગી હોય એમાં છોકરાના સહારે ને ઘરના વ્યક્તિઓના સહારે મા જીવી જાય, પપ્પા જીવી જાય, બે એકબીજાની ઉપર પ્રહાર કરે, એકબીજાનું અપમાન કરે, પાછા ભેગા થાય, પાછો તાવ આવે ત્યારે મળે, વળી પાછા એકબીજાને, આવી રીતે જિંદગી જતી રહે. એના કરતાં અત્યારની જનરેશન તો છૂટા પડી જવામાં અને પોતાની રીતે જિંદગી જીવવામાં માને છે. મેં કોઈ એમ અસ્તિત્વ માત્ર જ જો ન ગમતું હોય, પણ છોકરાઓ માટે જો એટલું જતું કરે તો છોકરાઓ ડિવોર્સ કરતા મમ્મી પપ્પા પોતાની રીતે ઘરમાં રહે છે એવું કંઈક સમજી તો શકશે, કારણ કે ડિવોર્સ છોકરાઓ સમજવા માંડ્યા છે. હા, તો મિત્રો, આ લગ્ન જીવન સમાયોજનની તો ઘણી વાત છે ને મારી પાસે તો ઘણા કેસ સ્ટડીઝ છે. હા, આપણે એવું હશે ને પ્રતિભાવ સારો હશે તો ટહુકામાં આપણે કેસ વાઇઝ લઈશું કે શું પ્રોબ્લેમ હતો ને કેવી રીતે સોલ્વ થયો. એમાંથી ઘણાને ઇન્સાઇટ પણ મળશે મિત્રો. So thank you so much. Time ઘણો જ થયો છે. I don't know મારું અપલોડ થશે કે નહીં, because memory is full. So friends, thank you so much, and uh, if you are married, wish you all happy married life. For the time being, વાતચીત કરીને ઉકેલ લાવજો મિત્રો, બધું હલ શક્ય છે, સિવાય બહુ મોટા પ્રશ્ન હોય તો.